સમાચારમાં આગળ વાત કરીએ તો ભાવનગર મહાનગરપાલિકાની ઢોર પકડતી 2 દિવસ પહેલા ટીમ પણ લોખંડના પાઇપથી હુમલો કરી બે કર્મચારીઓને ઈજા પહોંચાડ્યાના બનાવમાં vartej police મથકમાં ચાર શખ્સો સામે ગુનો નોંધાયો હતો. જે બનાવના બે આરોપીઓને પોલીસે ઝડપી લઈ આજ રોજ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ બનાવ અંગે vartej police મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર શહેરના સિદસર રોડ ચિત્રા ફિલ્ટર ટાંકી પાસે 2 દિવસ પહેલા શહેરમાં રખડતા ઢોર પકડવાની કામગીરી કરવા ગયેલી મહાનગરપાલિકાની ટીમ પર કરણ ગોકુળભાઈ સાગર, વિશાલ ઉર્ફે બુધો અને એક અજાણ્યા શખ્સ સહિત ચાર શખ્સો દ્વારા લોખંડના પાઇપ અને ધોકાથી હુમલો કર્યો હતો, જેમાં મનપાની ઢોર પકડતી ટીમના બે કર્મચારીઓને ઈજા પહોંચી હતી. જે બનાવ અંગે મનપાના ભોગ બનનાર શિવભદ્રસિંહ બહાદુરસિંહ ગોહિલે vartej police મથકમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. જેના અનુસંધાને vartej પોલીસે બુધા ઉર્ફે વિશાલ ગોકુળભાઈ શિયાળિયા અને સાગર જોધાભાઈ ગમારા બંનેને ફિલ્ટર ટાંકી પાસે ચિત્રાને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.